ધોરાજી સામાજિક વરનીકરણ રેન્જ ધોરાજી ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે કપાતો દેશી બાવળો અને પીપળનો જથ્થો સાથે વાહન અને ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવેલ. ધોરાજી તાલુકામાં હાલ દેશી બાવળ અને પીપળના લાકડા કાપવાનો ગેરકાયદેસર અને ગોરખ ધંધો બેફામ ચાલી રહ્યો હોય અને ધોરાજીના સ્થાનિક વ્યક્તિ સાથે બહાર ગામમાંથી આવતા શખ્સો દ્વારા ધોરાજી પંથકમાં સામાજિક વનીકરણ રેન્જની હદમાંથી દેશી બાવળ અને પીપળ અને અન્ય પ્રકારના લાકડાઓ ગેરકાયદેસર રીતે કાપવામાં આવી રહ્યો હોય અને ધોરાજી રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિહારિકાબેન પંડ્યાએ આ ધોરાજી પંથકમાં ગેરકાયદેસર લાકડા કાપતા હોય તેની સામે લાલ આંખ કરી છે અને તેમની હદમાં બેફામ અને ગેરકાયદેસર ચાલતા લાકડા કાપીને ચોરીનો ગોરખધંધાના ડામવા માટે રોકવા માટે બીડું ઝડપ્યું છે. ત્યારે ફોરેસ્ટ વિભાગ ટીમ અને ઓફિસર યોગ્ય બાતમી આધારે તોરણિયા પાટિયા અને મોટી પરવાડી તરફ જવા માટેની સાઈડ અને ઉપલેટા નેશનલ હાઈવે સુપેડી ગામ નજી ગામ બંને જગ્યાએ રેડો પાડવામાં આવી હતી. આશરે બસો મણ જેમાં દેશી બાવળનો જથ્થો અને પીપળનો જથ્થો સાથે વાહન, કટિંગ મશીન અને ત્રણ આરોપીઓ પકડી પાડવામાં આવેલ. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી.
ઓફિસર ધોરાજી.
બેન, જે લાકડાનો જથ્થો છે, મુદ્દામાલ કેટલો છે, આરોપી ક્યાંના છે અને કેટલા આરોપી છે?
ધોરાજી રેન્જની અંદર છેલ્લા એક અઠવાડિયાથી લાકડા કાપવાનો સિલસિલો ચાલુ હતો, જેની ખાનગી બાતમીના આધારે રોજ મારા તરફથી રેડ પાડવામાં આવતી હતી. જેમાં બે દિવસ અગાઉ પણ હું વોચમાં હતી, જેમાં એક આરોપી વનરાજ ઉગરેજિયા, જે મારી બાતમીના આધારે મેં રેડ પાડવાથી એ ભાગી છૂટેલ હતો, જે આજે ફરીથી મેં ખાનગી બાતમીના આધારે ધોરાજીથી પરબડી તરફ જતા જે રોડ સાઈડ છે ત્યાં આગળ એક પીપળ પડી ગયેલ હતી, ત્યાં પીપળ કટિંગ કરી અને ભરતા હતા, જે અમને બાતમી મળતા મેં પોતે ત્યાં રેડ પાડી અને તેને રંગે હાથે ઝડપી પાડેલ હતા.
હાલ આરોપી કેટલા ફરાર છે અને આરોપી કેટલા છે કબજામાં છે?
આરોપી એક છે જે વનરાજ ઉગરેજિયા, જેની અટકાયત કરેલ છે, તથા તેની સાથે જે વેપારી જે તેને કટિંગ કરેલો માલ લઈ અને ઉપલેટા પહોંચાડે છે તે વેપારી તનવીર સિરાજભાઈ ખોખર, તેની પણ અટકાયત અમારા તરફથી કરવામાં આવેલ છે.
કેટલો મુદ્દામાલ છે મેડમ?
મુદ્દામાલ ગઈકાલે જે કટિંગ કર્યું હતું, જે ઉપલેટા રોડ ઉપરથી તેને કાપવામાં આવ્યો હતો, જે દેશી બાવળનું લાકડું હતું, જે અંદાજિત પચીસથી ત્રીસ મણ હતું, જે અમે કબજે લીધું હતું, પરંતુ આરોપી ફરાર હતો, જે આરોપીની આજે ફરીથી અટકાયત કરવામાં આવી છે. અને આજે જે તે કટિંગ કરવા જઈ રહ્યો હતો તે લાકડાની અંદાજિત દોઢસોથી બસો મણ હશે.
બેન, ક્યાં ક્યાં વાહન કબજે કર્યા છે?
અત્યારે તો તેનું કટિંગ મશીન કબજે લીધેલું છે તથા ટાટા ચારસો સાત વાહન તેની પાસે જે હતું, જેની અંદર ભરી અને તે ગેરકાયદેસર રીતે વાહતુક કરી રહ્યા હતા, જેને પણ અટકાયતમાં લીધેલ છે.